નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોરસદ તાલુકાના કંકાપુરા ગામે કંકાપુરાથી કારેલી મહીસાગર નદીના પટ ઉપર દાંડી હેરિટેજ રૂટ માર્ગ બનાવવા માટે કંકાપુરાની આજુબાજુના ગામના નવયુવાનો, વડીલો દ્વારા કંકાપુરા મહીસાગર નદીના કિનારે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. બોરસદ તાલુકાના કંકાપુરા ગામે આજરોજ કંકાપુરાથી કરેલી મહીસાગર નદીના પટ ઉપર દાંડી હેરિટેજ રૂટ માર્ગ બનાવવા માટે કંકાપુરાની આજુબાજુના ગામના નવયુવાનો, વડીલો દ્વારા આજે કંકાપુર મહીસાગર નદીના કિનારે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને કંકાપુરાના માજી સરપંચ અને બીજા ગામના સરપંચ અને યુવાનો દ્વારા સરકાર સામે દાંડી બ્રિજ બનાવવા માટે બાયો ચડાવી છે. આવનાર દિવસોમાં બેરોજગાર યુવાનો દ્વારા કંકાપુરા ગાંધી આશ્રમ પાસે અન્ન અને જળનો ત્યાગ કરવામાં આવશે. તેમાં કંકાપુરાના માજી સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કંકાપુરાથી કારેલી મહીસાગર બ્રિજ બનાવવા માટે સરકાર દ્વારા વારંવાર જૂઠા વાયદા કરવામાં આવે છે. તે જૂઠા વાયદાને હવે ચલાવી લેવામાં આવશે નહીં અને ટૂંકા અને કંકાપુરા અને આજુબાજુના ગામના યુવાનો દ્વારા રોજગાર મેળવવા માટે 70 કિલોમીટરથી વધુ અંતર કાપી સામેના કિનારે જવું પડે છે અને કંકાપુરાથી કારેલી બ્રિજ બને તો 20 કિલોમીટરનું અંતર કાપવું પડે છે અને અમદાવાદ અકસ્માતની ઘટનાઓ ઓછી બને તેમ છે. જો બ્રિજ બનાવવામાં નહીં આવે તો આવનાર ચૂંટણીના બહિષ્કાર કરવામાં આવશે તેમ કંકાપુરા અને આજુબાજુના યુવાનો દ્વારા જણાવવામાં આવેલ છે.
વિશેષ જાણકારી આપજો.
મારું નામ પંકજ પરમાર, હું રહેવાસી કંકાપુરાનો છું. મને દાંડી પુલ માટે આટલી બધી જે અરજીઓ ને આ બધું થાય છે એના પર મને એવો પ્રશ્ન થયો કે અમારા ગામમાં કોઈ ડેવલપમેન્ટ છે નહીં અને આ જે 75 વર્ષથી જે આ કામ કરવું જોઈતું હતું કે ગાંધીજી જે અહીંયા આગળથી 1930માં જે અહીંયા આગળથી કારેલી જે દાંડી યાત્રા કરી, ખરેખર તો એ અહીંયા આગળ અસલાલીથી લઈ અને દાંડી સુધી જે પણ ડેવલપમેન્ટ થયું છે ત્યાં આગળ બધી જગ્યાએ ડેવલપમેન્ટ થયું છે. પણ અહીંયા આગળનો જે કાંઠાગાળાનો વિસ્તાર છે, જે અહીંયા આગળ બોરસદથી લઈ અને આપણે કારેલી સુધીનો બ્રિજ જે બનાવવો જોઈએ એ ખરેખર બ્રિજ બનાવવો જોઈએ, કેમ કે આજુબાજુના વિસ્તારમાં કોઈ ડેવલપમેન્ટ નથી. તમને લાગી રહ્યું હશે કે અહીંયા આગળ ઘણા યુવાનો બેરોજગાર છે, પણ ભણેલા ગણેલા બેરોજગાર છે. આવી પરિસ્થિતિ જે ખરેખર ના થવી જોઈએ એ બહુ મોટી પરિસ્થિતિ થઈ રહી છે. અને બીજો પ્રશ્ન એ છે કે જે લોકો અહીંયા આગળ એવું વિચારે છે કે આ વિસ્તારમાં કોઈ ડેવલપમેન્ટની જરૂર નથી, કંઈ નથી, પણ એવું નથી. આ વિસ્તારમાં ખરેખર ડેવલપમેન્ટની જરૂર છે. જો ધોલેરા જેવો પ્રોજેક્ટ જો ગવર્મેન્ટ એને સપોર્ટ કરતી હોય કે જ્યાં કશું બી નથી અને ત્યાં આગળ ડેવલપમેન્ટ કરતી હોય, તો ગવર્મેન્ટને આ બ્રિજ કરી અને આજુબાજુના વિસ્તારને અહીંયા આગળથી ધુવારણ અને એ બાજુ ભરૂચ, ડબકા, એ બાજુના કારેલી, એ બધા ઘણા વિસ્તારો એવા છે કે જેની અંદર ખરેખર ડેવલપમેન્ટની જરૂર છે. અને આ બ્રિજ રેડી થાય તો ગવર્મેન્ટને કંપનીઓને પહોંચાડવા માટેનો કાચો માલ પહોંચાડવાની જે પરિસ્થિતિ છે કે જે એમને બાય રોડથી જઈ શકે છે, એ અહીંયા આગળના રોડથી કરી શકાય છે અને એ બહુ શોર્ટ ટર્મ થઈ શકે, કેમ કે ગવર્મેન્ટને 50 કિલોમીટરથી 80 કિલોમીટર ફરીને જવું એના કરતાં 10 કિલોમીટરનો ફરી અને જો બની જાય, બ્રિજ બને તો ગવર્મેન્ટને બી એટલો ફાયદો થાય. બીજું કે આ જ્યારે બી બ્રિજ બની જાય તો બ્રિજ બને તો એનો મોટો મોટો પ્રશ્ન તો સોલ્વ થઈ જાય કે ગામડાઓના જે યુવાનો છે એને અવર જવર માટે બધું મળી રહે, અવર જવરની સુવિધા મળી રહે. અને બીજું કે આ બાજુનો એરિયા જે છે એ ડેવલપ થાય અને અહીંના જે માછીમારો છે એ લોકોને બી અહીંયા આગળથી ક્યાંક ને ક્યાંક અહીંયા આગળથી દૂર જવું જ પડે છે, બરાબર છે? તો એ લોકો બી કોઈ કંઈ સારા ધંધે કામ અર્થે લાગી શકે. અને બીજું કે આ બ્રિજ તૈયાર થાય તો ગવર્મેન્ટ માટે આ વર્લ્ડ હેરિટેજ બ્રિજ બની શકે છે અને ગવર્મેન્ટને આ સૌથી સારામાં સારો ફાયદાકારક પ્રોજેક્ટ છે, જેની અંદર ગવર્મેન્ટે ખરેખર એની અંદર ઇન્વોલ્વ થવું જોઈએ. અને મારું પ્રશ્નનું આ એક નિરાકરણ તો નથી પણ એની એક શરૂઆત છે. બસ આ શરૂઆતને ગવર્મેન્ટ તરફથી પહોંચાડીએ એટલું અમારું નિવેદન છે.
હું વિનુભાઈ પરમાર, માજી સરપંચ કંકાપુરા. 2005માં દોડીપુરના 75 વર્ષ પૂરા થયા ત્યારે તત્કાલીન વડાપ્રધાન મનમોહનસિંહે આગળ વર્લ્ડ હેરિટેજ માર્ગ જાહેર કર્યો અને અહીં આગળ દોડી પુલ બનાવવાની જાહેરાત કરેલી. ત્યારબાદ ગાંધીજી રાત રોકાયા તો આગળ ગાંધી સ્મારક ભવન બધે બનાવ્યા. સ્મારક ભવન બની ગયા પણ દોડી પુલ માટે કોઈ રજૂઆત કરતું મંજૂરી કોઈ આપતું નથી અને એની લડત અમે ચલાવીએ છીએ 2005થી સતત. કારણ કે જો દોડી પુલ બનશે તો ઘણા લોકોને રોજગારી મળશે, ઘણા લોકોને 80 કિલોમીટર ફરી જવું પડશે જે ભરૂચ જીઆઈડીસીમાં, એમાં 20 કિલોમીટરમાં ભરૂચ જીઆઈડીસીમાં એ લોકો પહોંચી શકે એમ છે. તો એના માટે દોડી પુલની ખાસ જરૂર છે.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરેલી?
અમે રજૂઆત છે કે દિલ્હી વડાપ્રધાન સુધી કરેલી છે રજિસ્ટરથી 2021માં 11 પાનાની અરજી સાથે મુખ્યમંત્રીને કરેલી છે, માર્ગ મકાન વિભાગને કરેલી છે, પછી નેશનલ હાઈવે ઓથોરિટી આણંદ ઓફિસને કરેલી છે, કલેક્ટરને કરેલી છે, સંસદ સભ્યને કરેલી છે, બધાને રજૂઆત કરી છે.
જો તમારી માગણી નહીં સંતોષાય તો તમે આગળ કેવા પગલાં લેશો?
અમે સતત જલદ આંદોલન કરીશું. ગમે તે રીતે પુલ અમારો મંજૂર થવો જોઈએ, એની લડત છે અમારે ચાલુ.
હું હર્ષદ સોલંકી, બાજુના ગામ કઠાણાથી આવ્યો છું. અમારું જે મંતવ્ય છે કે અમારે દાંડી પુલ જે બનાવવાનો છે એ દાંડી પુલ વિશે આજે બધા જ યુવાનો બધા જ ભેગા થયા છે અને મારે મેઇન વસ્તુ એ જ કહેવું છે કે અત્યાર સુધી જે પણ નેતાઓ હતા એમને લોલીપોપ આપીને ગયા છે, એ નેતાઓ કઈ ગયા અત્યારે? અત્યારે ચૂંટણીના ટાઈમે પણ તમે એટલું તો તમને થવું જોઈએ કે આ દાંડી પુલ આજુબાજુના કેટલા ગામડા માટે શું છે, એક રોજગારી તથા આ એક્સિડન્ટનો કેસ, આ કોઈ પણ એક્સિડન્ટ થાય તો જવાબદારી કોણ લેશે? અત્યારે આ કંકાપરાથી કારેલી પુલ થશે તો લગભગ 60થી 70 કિલોમીટરનું અંતર અમે શોર્ટકટમાં કાપી શકીશું અહીંથી. તો આ લોકોને એ જ કહેવું છે કે તમે જ્યારે પણ આ આવો છો ત્યારે લોલીપોપ આપીને જાઓ છો મને, પણ તમને એમ નહીં થતું કે આ દાંડી પુલનું મુહૂર્ત કરીએ, ખાતમુહૂર્ત કરીએ, દોડી પુલ ચાલુ કરાવીએ, તો અત્યાર સુધી તમે શું કરો છો? તમારે એટલું તો તમને પબ્લિકના વોટની લાગણી છે તમને, તો પબ્લિકની તમને લાગણી તો છે જ નહીં. તમારે એ વિચારવું જોઈએ કે આ દોડી પુલની જરૂર છે અને કરવી પડે, બરાબર. બીજું કંઈ અસ્તુ, બીજું કંઈ કહેવા માગતો નથી, પણ હું આ જ કહું છું કે દોડી પુલનું જલ્દી એનું મુહૂર્ત થાય, દોડી પુલની કામની શરૂઆત થાય અને બીજું નહીં થાય તો ઉગ્ર આંદોલન કરીશું. અનશનપણે પણ ઉતરવા તૈયાર છે અમે બધા.
હું દિગ્વિજયસિંહ ચૌહાણ, બાજુના ગામનો જ છું. હવે અમારી માંગણી એવી છે કે કંકાપુરાથી કારેલી સુધી સરકારને અમારી માંગણી છે કે કંકાપુરા કારેલી સુધી બ્રિજ બનાવે, કારણ કે કંકાપુરા, બદલપુર, કારુ, કઠાણા આજુબાજુના 10 ગામના યુવાનો પર ડે ભરૂચ અને પાદરા જીઆઈડીસીમાં કામે જાય છે. એમને એ તરફ જવા માટે ગંભીરા બ્રિજનો ઉપયોગ કરવો પડે છે. તો એ બ્રિજ ઉપર વાહનોનું અવર જવરનું પ્રેશર ખૂબ વધી જાય છે અને એના કારણે અવારનવાર અકસ્માતો થાય છે અને અમારા વિસ્તારના આશાસ્પદ યુવાનોનું મૃત્યુ થાય છે. તો અગર એ અહીંયાથી કંકાપુરાથી કારેલી અગર બ્રિજ બની જાય તો એ ભૌગોલિક અંતર બી ઘટી જશે અને ગંભીરા બ્રિજ ઉપર વાહનોનું પ્રેશર ઘટે તો અકસ્માતો તો બંધ તો નહીં થઈ જાય પણ ઘટી જશે. અને અગર એક જો આ બ્રિજ બનવાથી એક યુવાનનો જીવ બચી જશે તો એનો મારું મંતવ્ય એવું છે કે એ પુલનો જે 500 કરોડનો, 1000 કરોડનો બી ખર્ચો વસૂલ થઈ જશે. એટલે સરકારને એવી અમારી માગણી છે કે વહેલી તકે આ બ્રિજનું કામ ચાલુ કરાવે, નહીં તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
મારું નામ હરેન્દ્ર સોલંકી છે. જો આ દાંડી બ્રિજ બનાવવામાં આવે એની અરજી મેં લેખિતમાં મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબને લેખિતમાં અરજી કરી છે તથા પ્રધાનમંત્રી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને મેં લેખિતમાં અરજી કરી છે, જે મેં પોસ્ટ દ્વારા મોકલેલ છે. જો આ દાંડી બ્રિજ માટે બનાવવામાં આવે તો જે આવી રહેલો છે ભાવનગરથી કોસ્ટલ હાઈવે, એને જોડતો એક ટૂંકો રસ્તો, જે દેજ સાઈડ, બોમ્બે સાઈડ જે ટૂંકો રસ્તો મળી રહે, જેનો ટ્રાન્સપોર્ટ ચાર્જ બહુ ઓછો થઈ જાય, તેથી ગવર્મેન્ટને બી ફાયદો થાય, અહીંના લોકો જે આણંદ જિલ્લાનો છે, બોરસદ તાલુકાનો છે, એનો બી વિકાસ થાય એવી રીતે મેં અરજી કરી છે. જેથી કરીને આગામી સમયમાં રેલવેની લાઇન પણ જો નાખવામાં આવે તો એક શોર્ટ રસ્તો મળી રહે એવી મેં અરજી કરી છે. Thank you.